દર્શક મિત્રો, રક્ષાબંધનનો તહેવાર એટલે ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને લાગણીઓનો તહેવાર છે. આજે સમગ્ર ભાવનગર શહેરમાં રક્ષાબંધનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. બહેનોએ પોતાના ભાઈના હાથે રાખડી બાંધીને તેમના લાંબા આયુષ્ય અને રક્ષા માટે પ્રાર્થના કરી. આ તહેવારની ખરી મજા ત્યારે જ આવે છે જ્યારે લાગણીઓને કોઈ બંધન રોકી શકતું નથી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે ભાવનગરની જિલ્લા જેલમાં પણ આવા જ લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા, જેમાં બંધ પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. આ બહેનો માટે આજનો દિવસ ખાસ હતો. દૂરથી આવેલા ભાઈ બહેનો એકબીજાને મળ્યા અને બહેનોએ પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધી. આ સમય દરમિયાન કેટલાક ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા. જ્યારે બહેનોએ પોતાના ભાઈને રાખડી બાંધી ત્યારે બંનેની આંખોમાં આંસુ હતા. આ દ્રશ્યો એ સાબિત કરે છે કે ભાઈ બહેનનો પ્રેમ કોઈ પણ બંધનથી પર છે. આજના આ ખાસ પ્રસંગે જેલ પ્રશાસને પણ બહેનો માટે ખાસ વ્યવસ્થા કરી હતી, જેથી તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાના ભાઈઓને મળી શકે. રક્ષાબંધનનો આ તહેવાર ભાઈ બહેનોના પ્રેમની શક્તિ અને મહત્વ દર્શાવે છે, જે દરેક પરિસ્થિતિમાં અડીખમ રહે છે. BE news વતી આપ સૌ દર્શક મિત્રોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ફરી મળીશું નવીન સમાચાર સાથે, ત્યાં સુધી રજા લઈએ. નમસ્કાર.